કોરોનાને લઈને બંધ રહેલી શાળા કોલેજો હવે ધીરે ધીરે શરૂ કરાઈ રહી છે. એસઓપી સાથે શાળાઓમાં પણ વિદ્યાર્થીઓની હાજરી જોવા મળી રહી છે. ત્યારે આગામી 18મી ફેબ્રુઆરીથી ધો.6થી 8ના વર્ગો પણ પુનઃ શરૂ કરવાનો નિર્ણય રાજ્યના શિક્ષણ વિભાગે લીધો છે. વિદ્યાર્થીઓની હાજરી સ્વૈચ્છિક, પરંતુ વાલીઓ સંમતિપત્ર ફરજિયાત રહેશે. રાજ્યમાં આગામી ગુરુવાર તારીખ 18મી ફેબ્રુઆરી 2021થી ધો.6થી 8ના વર્ગખંડોમાં પુનઃ શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવશે. શિક્ષણ વિભાગે આ અંગે બહાર પાડેલા ઠરાવમાં જણાવ્યા અનુસાર રાજ્યમાં આવેલી તમામ બોર્ડની પ્રાથમિક શાળાઓના ધો.6થી 8 માટે વર્ગખંડ શિક્ષણ પૂરું શરૂ કરવાનું રહેશે, જેમાં કોરોનાની ગાઈડલાઇન ચુસ્ત પાલન કરવાનું રહેશે. આ ઓફલાઈન પ્રત્યક્ષ શિક્ષણ કાર્યમાં હાજરી સ્વૈચ્છિક રહેશે, તેમજ વિદ્યાર્થીઓના વાલી પાસેથી શિક્ષણ સંસ્થાએ નિયત સંમતિપત્ર મેળવવાનું રહેશે. શિક્ષણ સચિવ વિનોદ રાવે આ ઠરાવના સંદર્ભમાં વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં આવેલી તમામ બોર્ડની પ્રાથમિક શાળાઓ એટલે કે ધો.6થી 8ના વર્ગોમાં ભૌતિક શિક્ષણ કાર્ય શરૂ કરાશે. સાથે આવી શાળાઓએ કોરોના સંક્રમણ નિયંત્રણ માટેની ભારત સરકારની ગાઈડલાઇન્સ તેમજ રાજ્યના શિક્ષણ વિભાગની તારીખ 8મી જાન્યુઆરી 2021ના જારી કરાયેલી માર્ગદર્શિકાનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે વગેરે તેમણે જણાવ્યું હતું. Azhar Qureshi, G 24 News.